પારડી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી. પારડી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ ડીવાયએસપી કુલદીપ નાઈના અધ્યક્ષસ્થાને પીઆઈ જીઆર ગઢવીની હાજરીમાં આગામી તારીખ 17/6/2024ના રોજ આવી રહેલ બકરી ઈદના તહેવારને લઈ શાંતિ સમિતિની બેઠક બુધવારના બપોરે 1 કલાકે મળી હતી. પારડી શહેરના પ્રબુદ્ધ હિન્દુ મુસ્લિમ નાગરિકોની હાજરીમાં મળેલી આ શાંતિ સમિતિની બેઠકમાં યુવાનોએ સોશિયલ મીડિયા પર કોઈપણ જાતની ઉશ્કેરણીજનક પોસ્ટ મૂકવી નહીં, કોઈપણ અઘટિત ઘટના ન બને તેની કાળજી રાખવી અને કોઈ ઘટના બને તો તાત્કાલિક પોલીસને જાણ કરવા તેમજ શાંતિ અને ભાઈચારાથી તહેવાર ઉજવવા જેવા અનેક પ્રશ્નોની ચર્ચા હિન્દુ મુસ્લિમ ભાઈઓ તથા પોલીસ સાથે મળી કરી હતી. આજની આ શાંતિ સમિતિની બેઠકમાં પારડી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ ડીવાયએસપી કુલદીપ નાઈ, પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવી તેમજ નગરના પ્રબુદ્ધ નાગરિકોમાં પ્રેમલસિંહ ચૌહાણ, અનવરભાઈ, કેતનભાઈ પ્રજાપતિ, ઉપેન્દ્ર દેસાઈ, કિરણ પટેલ, રાજન ભટ્ટ જેવા શાંતિ સમિતિ બેઠકના હિન્દુ મુસ્લિમ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.